પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બાઇબલના એક ખૂબ જ મૂલ્યવાન અને આશીર્વાદ ભર્યા પવિત્ર વચન ઉપર ધ્યાન કરવા જઈ રહ્યા છીએ. આ વચન આપણા જીવનને યોગ્ય માર્ગ બતાવે છે, આપણા વિચારોને શુદ્ધ કરે છે અને પ્રભુની નજીક લઈ જાય છે. વિડીયો છેલ્લા સુધી જરૂર જુઓ, કારણ કે કદાચ આજનો સંદેશ તમને પ્રભુનો એક ખાસ જવાબ આપી શકે છે. ચાલો હવે આપણે પ્રભુના પવિત્ર વચન તરફ આગળ વધીએ. પહેલું વચન, બારુખ અધ્યાય પાંચ કડી બે. ઈશ્વર તરફથી મળેલી મુક્તિનો જબ્બો પહેરી લે. શાશ્વત પરમેશ્વરે બક્ષેલા મહિમાનો મુગટ તારે માથે મૂક. બીજું વચન, પહેલો યોહાન અધ્યાય ચાર કડી અગિયાર. વાલા ભાઈઓ, ઈશ્વરે જો આપણા ઉપર આટલો બધો પ્રેમ બતાવ્યો છે તો આપણે તો એકબીજા પ્રત્યે પ્રેમ રાખવો જ જોઈએ. ત્રીજું વચન, તત્વદર્શી અધ્યાય ચાર કડી સત્તર. ઈશ્વરના મંદિરમાં જાય ત્યારે સાંભળીને પગ ઉપાડજે. ત્યાં શ્રવણ કરવા જવું એ બેવકૂફોએ ચડાવેલા બલિ કરતાં સારું છે. તેમને તો પોતે પાપ કરી રહ્યા છે એની ખબર હોતી નથી. ચોથું વચન, મહાપ્રસ્થાન અધ્યાય વીસ કડી ત્રેવીસ. મને સોના ચાંદીના દેવો જેવો ગણશો નહીં, તેમજ એવી મૂર્તિઓ બનાવશો નહીં. પાંચમું વચન, હબાકુક અધ્યાય બીજો કડી નવ. એ માણસનું આવી બન્યું જાણો જે લૂંટની લક્ષ્મીથી પોતાનું ઘર ભરે છે અને ખૂબ ઊંચે બાંધેલા માળાની પેઠે એને આફતથી સલામત રાખવા મથે છે. છઠ્ઠું વચન, પ્રેષિતોના ચરિત્રો અધ્યાય બીજો કડી સત્તર. પરમેશ્વર કહે છે, છેલ્લા દિવસોમાં આમ આમ બનશે. હું બધા માણસોમાં મારા આત્માનો સંચાર કરીશ અને તમારા પુત્રો અને તમારી પુત્રીઓ મારી પ્રેરણાથી બોલશે. તમારા તરુણોને દિવ્ય દર્શન લાગશે અને તમારા વૃદ્ધોને સપનો આવશે. સાતમું વચન, રોમ અધ્યાય તેર કડી આઠ. એકબીજા પ્રત્યે પ્રેમના ઋણ સિવાય કોઈનું કશું ઋણ રાખશો નહીં. જે બીજા ઉપર પ્રેમ રાખે છે તેણે શાસ્ત્રનું પૂરું પાલન કર્યું છે. આઠમું વચન, બીજો કરિંથ અધ્યાય ચાર કડી અઢાર. અમારી મીટ તો દ્રશ્ય વસ્તુઓ પર નહીં પણ અદ્રશ્ય વસ્તુઓ પર મંડાયેલી છે, કારણ જે દ્રશ્ય છે તે તો ક્ષણિક છે, પણ જે અદ્રશ્ય છે તે શાશ્વત છે.
નવમું વચન હિબ્રુઓ અધ્યાય તેર કડી પંદર. માટે આપણે ઈસુ મારફતે ઈશ્વરને નિરંતર સ્તવનરૂપી બલિ ચડાવતા રહીએ, અર્થાત આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે. દસમું વચન યહૂદા અધ્યાય પહેલો કડી વીસ. પણ વાલા ભાઈઓ, તમે તમારી પવિત્રતમ શ્રદ્ધાના પાયા ઉપર તમારા જીવનનું ચણતર કરજો, પવિત્ર આત્માના પ્રભાવથી પ્રાર્થના કર્યા કરજો. આ બાઇબલના પવિત્ર વચન આપણને જાગૃત રહેવા, પ્રભુ ઉપર વિશ્વાસ રાખવા અને આત્મિક રીતે તૈયાર રહેવા વિશે શીખવે છે. આ વચન આપણને કહે છે કે આપણે દુન્યવી જીવનમાં એટલા વ્યસ્ત ન થઈ જઈએ કે પ્રભુને ભૂલી જઈએ. હંમેશા પ્રાર્થનામાં રહીએ, પાપથી દૂર રહી પવિત્ર જીવન જીવવાનો પ્રયત્ન કરીએ. દરેક દિવસને પ્રભુ માટે જીવીએ, કેમ કે આપણને ખબર નથી કે પ્રભુ ક્યારે આવી શકે. આ પવિત્ર વચન આપણને ચેતવણી આપે છે, પણ સાથે આશા પણ આપે છે કે જો આપણે વિશ્વાસમાં રહીએ તો પ્રભુ આપણને સ્વીકારશે. આ સંદેશ ખાસ કરીને જે આત્મિક રીતે કમજોર અનુભવે છે, જે જીવનમાં માર્ગ શોધી રહ્યા છે અને જે પ્રભુને સાચા દિલથી શોધે છે તેને માટે છે. પ્રિય મિત્રો, આશા છે કે આજના પવિત્ર વચન તમારા દિલ સ્પર્શી ગયું હશે. જો તમને આ સંદેશ આશીર્વાદરૂપ લાગ્યો હોય તો આ વિડીયો લાઇક કરો અને તારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ પ્રભુના વચનથી આશીર્વાદિત થાય. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો, જેથી આવા આશીર્વાદ ભર્યા સંદેશ તમને નિયમિત મળતા રહે. પ્રભુ તમને સમૃદ્ધ આશીર્વાદ આપે. આમીન. તમારો આભાર.